નમસ્કાર મિત્રો, welcome to Guruji Sarhadwala. આજે આપણે જે છે એ ચર્ચા કરવાની છે એ પક્ષ અને વિપક્ષ ઉપર, અને એ તમામ મુદ્દાઓની ચર્ચા આજે હોટલ વ્હાઇટ પેલેસની અંદર જે છે રાખેલી છે અને હોદ્દેદાર વ્યક્તિઓ જે છે એ તમામ વ્યક્તિઓ જોડે આપણે ચર્ચા કરવાની છે કે કેટલા વિકાસના કામો લખપતની અંદર થયા છે અને કેટલા વિકાસના કામો જે છે એ બાકી છે, અને ખરેખર જે છે એ લખપત તાલુકો એક પછાત વિસ્તાર છે તો તેની અંદર શું શું વસ્તુની જરૂર છે, તો તે તમામ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીશું. અને ખાસ મારી નમ્ર વિનંતી છે કે લખપતની પ્રજા જ્યાં સુધી નહીં જાગે ત્યાં સુધી લખપતનું કંઈ નથી થવાનું. એટલે તમે જે છે એ પક્ષ અને વિપક્ષ જે છે એ ખરેખર ન કરવું જોઈએ અને લખપતના તમામ મુદ્દાઓ ઉપર જે છે એ ધ્યાન આપવું જોઈએ.
મારું નામ હુસેન રહેમા, હું લખપત તાલુકા પંચાયત પૂર્વ સદસ્ય છું અને અત્યારે Kutch જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી તરીકે કાર્યરત છું.
તો હુસેનભાઈ, આજે આપણે જે છે વિકાસના કામોની આપણે વાત કરવાની છે કે કયા કયા વિકાસના કામોની ખરેખર લખપતને જરૂર છે. તો એમાં આપણે શિક્ષણ વિશે જે છે એ વાત વાત કરીશું. તો શિક્ષણ બાબતે તમારે શું રજૂઆત કરવી છે?
Guruji Sarhad channel YouTube channel પર હું આપનો સ્વાગત કરું છું અને મારી સાથે લખપત તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ અલી મોહમ્મદભાઈ જત, જિલ્લા પંચાયતના સદસ્ય પ્રતિનિધિ દેસુભા જાડેજા અને જિલ્લા પંચાયતના વિસ્તારના દયાપુર વિસ્તારના સદસ્ય મહમ્મદભાઈ અને અમારા કોંગ્રેસ અગ્રણી શ્રી ખેર મોહમ્મદભાઈ જત છે. આ તમામ વતીથી હું આપની ચેનલનું સ્વાગત કરું છું. આપના ચેનલના માધ્યમથી લખપત તાલુકાના પ્રશ્નો સરકાર સુધી પહોંચશે અને સરકાર આ પ્રશ્નોનો યોગ્ય વાચા આપશે એવી આશા અને અભિલાષા રાખું છું.
શિક્ષણ ક્ષેત્રે જે છે અત્યારે શિક્ષકોની કેવી ઘટ છે?
ગુરુજી, લખપત તાલુકામાં કુલ તેત્રીસ ગ્રામ પંચાયતો છે, નવાણું રેવન્યુ વિલેજ છે. સરકારશ્રીના નીતિ નિયમ મુજબ લખપત તાલુકામાં ચારસો ચોર્યાસી શિક્ષકોનું મહેકમ છે. ચારસો ચોર્યાસી લખપત તાલુકામાં શિક્ષકો હોવા જોઈએ.
જી.
એક થી પાંચ સુધી છેતાલીસ પ્રાથમિક શાળાઓ છે અને એક થી આઠ, જ્યાં કે એક થી પાંચ સુધી છેતાલીસ અને એક થી આઠ સુધી બાસઠ, એટલે કુલ લખપત તાલુકામાં એકસો ને આઠ પ્રાથમિક શાળાઓ છે.
જી.
સરકારના નીતિ નિયમ મુજબ એકસો આઠમાં ચારસો ચોર્યાસી નું મહેકમ હોવું જોઈએ, એટલે કે ચારસો ચોર્યાસી શિક્ષકો હોવા જોઈએ. અત્યારે લખપત તાલુકામાં બસો અઠ્ઠાવન શિક્ષકો કાર્યરત છે. ચારસો ચોર્યાસી માંથી બસો અઠ્ઠાવન શિક્ષકો કાર્યરત છે. બસો છવ્વીસની બસો છવ્વીસની ઘટ છે. બસો છવ્વીસની ઘટ પ્લસ ચોરાણું શિક્ષકોની બદલી થઈ ગઈ છે, જે છૂટા નથી થયા, એ આજે નહીં તો કાલે છૂટા થવાના છે. બસો છવ્વીસ પ્લસ ચોરાણું એટલે ત્રણસો વીસ. ચારસો ચોર્યાસી ના માઇક મહેકમમાંથી ત્રણસો ને વીસની ઘટ છે, એટલે એકસો ચોસઠ, એકસો આઠ શાળાઓમાં, એ પ્રાથમિક શાળાઓમાં એકસો ને ચોસઠ શિક્ષકો છે. એનામાં પણ ગુરુજી નરા વિસ્તારની નરા ગ્રુપ શાળાની દ્રગડવાડમાં એક જ શિક્ષક નથી, જીરો શિક્ષક છે, એક શિક્ષક જ નથી. પીપર ગ્રુપ શાળાની તેહરા ગામમાં ત્યાં પણ એક શિક્ષક નથી. અને એકસો આઠમાંથી એકત્રીસ શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષક ઉપર એક થી આઠના લોકોને શિક્ષક ભણાવે છે. શિક્ષક લખપત તાલુકાનું શિક્ષણ બહુ એટલે બહુ કથળી ગયેલ છે. શિક્ષણ એવી ચીજ છે કે જિંદગીમાં તમારું જેમ આયુષ્યનો એક દિવસ ઓછો થઈ જાય, ગઈકાલનો દિવસ પાછો આપણી લાઈફમાં ક્યારે આવવાનું નથી. અને જે બાળકનું શિક્ષણ એક દિવસ ગયું પાછું ક્યારે આવવાનું નથી. અને હું વ્યક્તિગત રીતે કહીએ કે આપણી બધાની ઈચ્છા હોય કે આપણું ભારત મહાસત્તા બને, પરંતુ મહાસત્તા ક્યારે બને? મહાસત્તા ખાલી કહેવાથી નથી બનતું. મહાસત્તા ત્યારે બનશે કે જ્યારે આપણો ઇમારત બુલંદ હોય, અને ઇમારત એ જ ટકી જેનો પાયો મજબૂત હોય. અને આપણો પ્રાથમિક શાળાનો શિક્ષણનો પાયો નબળો હશે તો આપણે ક્યારે મહાસત્તા બનીશું? Lakhpat તાલુકામાં શિક્ષણની બહુ અત્યંત ગંભીર પરિસ્થિતિ છે.
સત્તા પક્ષ જ્યારથી આવી ત્યારથી અત્યાર સુધીમાં તમને કંઈ લાગે છે કે આ જગ્યાએ જે છે એ કોઈ અપડેટ આવ્યું હોય આપણે શિક્ષણ ક્ષેત્રે?
ગુરુજી, Lakhpat તાલુકામાં ઓગણીસો પંચ ગુજરાત રાજ્યમાં ઓગણીસો પંચાણું થી કરી અને બે હજાર પચીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
જી
ત્રીસ વર્ષથી અત્યારે કચ્છના છ ના છ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટેલ છે, સાંસદ ભારતીય જનતા પાર્ટીના, દસના દસ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી શાસિત, જેટલી છ નગરપાલિકા છે, ગાંધીધામ મહાનગરપાલિકા તમામ ભારતીય જનતા પાર્ટી શાસિત.
જી
ગામથી કરીને દિલ્હી સુધી કે ગાંધીનગર સુધી ભારતીય જનતા પાર્ટીનું શિક્ષણ હોય. તમે ગઈકાલે અખબારી માધ્યમથી જાણ્યું છે કે કલરાવાડમાં પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ અત્યારે બની બન્યું છે બે હજાર પચીસમાં. તો લોકશાહીમાં ગુરુજી માણસો સત્તા શા માટે મેળવતા હોય છે? કે સત્તા એટલા માટે હોય કે સત્તા માત્ર વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં, સત્તા લોકોના હિત માટે હોવી જોઈએ. પણ અત્યારે તમે લખપતની પરિસ્થિતિ કે કલરાવાડ એક સંસ્થાએ વનકુટીર બનાવીને ચલાવતા હતા, તે કેટલી રજૂઆત હતી અખબારી માધ્યમ, સોશિયલ મીડિયામાં થયું. ત્યારે ગઈકાલે બે દિવસ પહેલા શાળાનું બિલ્ડિંગ બન્યું છે. તો ખરેખર ભલે ભારતીય જનતા, ભલે અમે કોંગ્રેસની વિચારધારાથી સંમત હોઈએ, સત્તા આવે અને જાય. અટલ બિહારી વાજપેયી જેમ કીધું કીધું હતું कि सरकारें आएगी, सत्ता का खेल चलता रहेगा, सरकार आएगी जाएगी, पार्टियां बनेगी बिखरेगी, लेकिन इस देश का लोकतंत्र सलामत रहना चाहिए, इस देश का भाईचारा सलामत रहना चाहिए। તો સત્તા છે, અમે સત્તા ઉપર ટિપ્પણી નથી કરતા, પણ સામે તમે ત્રીસ વર્ષથી સત્તામાં છો તો સરહદી વિસ્તાર છે, પાકિસ્તાનની બોર્ડર પર આવીને શિક્ષણ અને આરોગ્યની આવી પરિસ્થિતિ હોય તો હું તમામ ભારતીય જનતા પાર્ટીના ચૂંટેલા જનપ્રતિનિધિને વિનંતી કરું છું કે તમારામાં રાજધર્મ હોય તો આ લોકોના, Lakhpat તાલુકાના લોકોના પ્રશ્નોને વાચા આપવી જોઈએ પોતાના પ્લેટફોર્મ ઉપર.
ખરેખર સત્તા પક્ષની એક મોટી રજૂઆત જે છે એ પણ ખરેખર લોકોએ પણ કરવી જોઈએ. એવું નહીં કે ખાલી કોઈ નેતા જે છે વિરોધ પક્ષના એ પણ કરે, ખરેખર તમામ જે છે જનતાને પણ કરવી જોઈએ કે આજે સત્તા પક્ષની અંદર તમે આવ્યા છો તો લખપતની અંદર તમારે જે જૂના પ્રશ્નો છે એનો જે છે નિરાકરણ લાવવો જોઈએ. મારો બીજો પ્રશ્ન છે કે શિક્ષણ ક્ષેત્રે અત્યારે જીએમડીસીમાં, જીએમડીસી અકરી મોટા થર્મલ પાવર સ્ટેશનની અંદર જીએમડીસીએ બહુ સારું કામ કર્યું છે. એક છે સીબીએસઈની જે સ્કૂલ ખોલી છે ડીવીએ, અને બીજું એ લોકોએ ત્યાં એપોલોનું એક સેન્ટર ખોલેલું છે આપણે આઈસીયુનું. તો એ બાબતે તમે શું કહેવા માંગશો કે જે શહેર વિસ્તારની અંદર જીએમડીસી પ્રોજેક્ટે જે છે એક સારી કામગીરી કરી છે, પણ અત્યારે ખરેખર એક સીએસઆર હેઠળ જે છે એ બીજી જગ્યાએ પણ જે છે એ ખોલી શકતા, તો એ બાબતે તમે શું કહેવા માંગો છો?
ગુરુજી, અત્યારે જે જે સંસ્થા શિક્ષણનું કાર્ય સંભાળે છે એ રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય લેવલની સંસ્થા છે. જીએમડીસીના કાર્યને હું સમગ્ર Lakhpat તાલુકા વતીથી આવકારું છું. બહુ જ સારું કાર્ય છે. પરંતુ ખરેખર શહેર પર તમે આવી કોઈ શૈક્ષણિક સંકુલ ખોલો અથવા તો એપોલો સંચાલિત સેન્ટર ખોલો, એના કરતાં તમે જો Lakhpat તાલુકામાં ખરેખર જો તમારે હોય તો પાનંદ્રો સેન્ટર છે કે જ્યાં Lakhpat તાલુકાની તેત્રીસમાંથી સૌથી મોટી ગ્રામ પંચાયત, બે હજાર નવ ને અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આઠ નવ હજાર લોકો ત્યાં રહેતા હોય તો શહેરી દયા પરથી સમજી લો કે પચીસ ચાલીસ કિલોમીટર થાય, પાનધ્રોથી પચીસ કિલોમીટર થાય, તો એ ખરેખર સેન્ટરમાં પાનધ્રો હોવો જોઈએ. એની બદલે તમે શહેર ખોલી તો જીએમડીસીને વિનંતી કરું છું કે ભાઈ તમે જ્યાં સેન્ટરમાં લોકોને લાભ મળી શકે, તમે આટલું રોકાણ કરો, સીએસઆર ફંડ દ્વારા કરો, તો જ્યાં લોકોને લાભ મળે તો શહેરની બદલે તમારે પાનંદ્રો અથવા તો ગડુલી જે સેન્ટરના જ્યાં વધુ લોકોને ઉપયોગી થઈ શકે. તો જીએમડીસીને આપના માધ્યમથી કહું છું કે ભાઈ ભલે તમે ખોલી, પણ ખરેખર આરોગ્યની અને શિક્ષણની જરૂર સેન્ટર પાનધ્રો થાય.
અને જોવા જઈએ તો ખરેખર Lakhpat તાલુકામાં જીએમડીસીની જન્મની શરૂઆત જો કે કહેવાય તો એ Lakhpat તાલુકામાં પાનધ્રો ગામથી અને પાનધ્રો ગ્રામ પંચાયતથી થઈ છે. એટલે ખરેખર તો જે ફર્સ્ટ પ્રાયોરિટી એ લોકોને પાનધ્રો ખાતે આપવી જોઈએ એવું જે છે મારું કહેવું છે આપણે. અને હવે આપણે જે છે ચર્ચા કરીશું road અને રસ્તાઓ ઉપર આપણે ચર્ચા કરીશું. તો અત્યારે Lakhpat તાલુકાની અંદર જે છે એ road વિશે જે છે તમે શું જણાવવા માંગશો?
Lakhpat તાલુકામાં અનેક road એવા છે આંતરિયાળ ગામડાઓના ગુરુજી કે દાખલા તરીકે હું તમને દ્રષ્ટાંત આપું, મીડિયારી ફાટકથી બેખડો
જી,
આઠ થી દસ કિલોમીટર, દસ બાર કિલોમીટર રસ્તો છે, પણ એટલો રસ્તો ખરાબ છે કે ત્યાં એકસો આઠ એમ્બ્યુલન્સે જવા તૈયાર નથી. લોકો ઇમરજન્સીના સમય હોય, ક્યારેક હોસ્પિટલનું કામ હોય તો લોકો વચમાં કાંઈક નદી કે વરસાદનું હોય તો લોકો ખાટલાઓ, અત્યારે એકવીસમી સદીમાં પણ ટેકનોલોજી નોલોજી યુગમાં એ રોડની એવી રસ્તા છે કે લોકો ખાટલા પર બેસાડીને માણસને કાઢે, કારણ કે ફોર વ્હીલર વાહન વાહન નથી જઈ શકતો. તો અત્યારે બેખડા સિવાય અનેક અનેક આંતરિક ગામડા છે કે નારાયણ સરોવરથી તમે નલિયા જતા હો તો ત્યાં પણ સેમ નગર સરહદી વિસ્તાર છે, આર્મી આવ જા કરતી હોય ત્યાં પણ આવી પરિસ્થિતિ છે road રસ્તાની. તો road રસ્તામાં પણ Lakhpat તાલુકામાં બહુ ગંભીર પરિસ્થિતિ છે. અને ગુરુજી તમને એક વાત કહું, જે જીએમડીસી વાળીએ તો જીએમડીસી પાનધ્રોમાંથી કમાણી છે, તો હું જીએમડીસી એમ એમ કહું કે ઘરના છોકરા ઘંટી ચાટે પાડોશવાળાને આટો ન અપાય. પેલું જ્યાં તમે તમારી તમારો પ્રોજેક્ટ હતો ઓગણીસો સિત્તેર એંસી કરી પચાસ વર્ષ સુધી તમે કરોડો અબજો રૂપિયાનું લિગ્નાઇટ પાનધ્રો ખાણમાંથી કમાણા છો ત્યાં. અને ગુરુજી જ્યાં પણ જીએમડીસીનો પ્રોજેક્ટ હોય, કારણ કે ત્યાં લિગ્નાઇટ હોય, ત્યાં તમે જોજો, આ ઓન રેકર્ડ વાત છે, ત્યાં આજુબાજુના ગામડાઓમાં બીમારીનું પ્રમાણ વધારે હશે. દમ, શ્વાસ, ટીબી જેવા લક્ષણ તમે ફૂલરા જુઓ કે પાનધ્રોના આજુબાજુ જે જે માઇન્સ છે ત્યાં આપોઆપ, કારણ કે એનું ડસ્ટિંગ થતું હોય એનો, તો જો તમે નુકસાન એ લોકોને આપો છો તો એમને સામે
વળતર બી આપવું જોઈએ.
વળતર પણ આપવું જોઈએ, ફાયદો પણ કરવો જોઈએ ને. જે શહેરમાં ખોલી એમને આવકારદાયક છે, પણ ખરેખર તમારે પાનધ્રો ખોલવી જોઈએ.
મારું નામ જત મહમદ જુમ છે. હું જિલ્લા પંચાયતનો સભ્ય છું અને બે હજાર બાવીસની અંદર અબડાસા વિધાનસભા લડ્યો હતો કોંગ્રેસ પાર્ટીમાં.
road અને રસ્તા વિશે જે છે ચર્ચા કરવી છે, તો road અને રસ્તા વિશે જે છે એ તમે શું કહેવા માંગો છો?
road રસ્તાની વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષથી હું જિલ્લા પંચાયતની અંદર સતત માહિતી પણ માંગુ છું, પ્રશ્નોત્તરી કરું છું. અત્યારે એકવીસમી સદીની અંદર હજી દસથી બાર ગામડા એવા છે લખપતના જેની અંદર road કનેક્ટેડ નથી. પ્રધાનમંત્રી યોજના હોય, અનેકો યોજના હોય, અત્યારે દયા પરથી મોરગર road નથી.
જી
વરસાદ પડે તો માણસને મેડિકલ માટે પહોંચવું બહુ અઘરું હોય, ત્યાં મરી જાય પણ પહોંચી ન શકે. અમે collector ને બેડી વખતે મુલાકાત કરાવી હતી, હજી રોડનું કાંઈ નથી થયું. પછી મોરગરથી ઓડીવાન પર road નથી, મોરગરથી ખટિયા પર road નથી. એ જ હાલત અત્યારે મીંડિયાનું ટેન્ડર પડ્યું, છેલ્લા ચાર વર્ષથી લોકો ફોરેસ્ટવાળાએ કામ અટકાવ્યું, તો એની ફાઇલની ફોલો કોણ લે? ફોરેસ્ટે બંધ કરાવ્યું. ઓગણીસો બાસઠમાં ફોરેસ્ટ આવ્યો, એના પહેલાં તો ગામડા તો વસેલા છે, તો એ ગામડાની આજે હતા હાલત શું છે?
જી
એ લોકોએ ફોરેસ્ટવાળા વારંવાર અમે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી કે ફોરેસ્ટે બંધ કરાવ્યું તો ફોરેસ્ટમાંથી છોડાવશે કોણ? પબ્લિક તો છોડાવવા જાય નહીં. એ લોકો એમ કહે છે કે ભાઈ અમારી જમીન છે કે અમારી હદ છે, road સાઈડ વધારે જે જૂનું road છે એ ચાલુ કરો. પછી તમે મીંડિયાથી બેખડા જાઓ, બેખડાથી ચામરા જાઓ કે બેખડાથી તમે ચકરાઈ જાઓ, ક્યાંય રસ્તાનું બિલકુલ ઠેકાણું નથી. એકસો આઠ વાળો જવા તૈયાર ન હોય. જેમ હુસનભાઈ વાત કરી, બેદીની અંદર હાલત ખરાબ છે. અને લખપતની તો તમે વાત કરો કે છેલ્લા પંદર વર્ષથી મામલેદાર કચેરી નથી. મેં જ્યારે મેં જ્યારે
મામલતદાર કચેરી ન હોવાનું કારણ શું છે આપણે આ જગ્યાએ?
સાહેબ મામલેદાર જૂની જે હતી ભૂકંપમાં જર્જરિત થઈ ગઈ, પછી જે જર્જરિત થઈ તો બધી કચેરી બની ગઈ, collector ઓફિસ બની જાય, અત્યારે જિલ્લાની તમામ કચેરી બની ગઈ, લખપતની મામલતદાર શું કામ ન બને?
જી
મેં પછી રજૂઆત કરી તો એ લોકો પછી બનાવવાનું ચાલુ કર્યું. પણ છેલ્લા પંદર વર્ષથી આપણે તો આયોજન તો અગાઉ પણ કરવું પડે કે આપણી બિલ્ડિંગ જર્જરિત થાય છે તો આપણે બીજું મકાન બનાવી. પણ આ લોકો તંત્ર લખપતને આવો ભૂલીને બેઠો છે.
અમે અમે સત્તાપક્ષ જોડેથી એવું સાંભળેલું છે કે મામલતદાર કચેરી જે છે એ મંજૂર થઈ ગઈ છે, તો એ મંજૂર થઈ એને કેટલો સમય થયો અને કેટલા સમયથી જે છે એ તમે ફોલોઅપ લો છો?
હું છેલ્લા સાડા ચાર વર્ષથી જ ફોલોઅપ લઉં છું. જેમ અમે શિક્ષકોની રજૂઆત કરી કે આખા કચ્છમાં શિક્ષકોની ઘટ છે, લખપતમાં ઘટ છે, એ શું કહે છે કે અમે ફાઇલ ઉપર મૂકી છે, તો ચાર વર્ષ બાળકોના ભગડ્યા તો ખરા ને.
જી
એની રજૂઆતનો શું મતલબ? સરકારમાં બેઠેલા માણસો તો કામ કરે, રજૂઆત તો અમને કરવાની. વિપક્ષમાં બેઠા છે તો અમે રજૂઆત કરી કે આ કામ બાકી છે, તો એ લોકો રજૂઆત કરે છે એનો મતલબ કે એ લોકોનો હાલતો નથી, એટલે પંદર વર્ષ નીકળી ગયા અને મામલતદાર ઓફિસ હજી લખપતને પડી નથી. આજે બની ગઈ છે તો હવે કે ફર્નિચર આવશે ને કોઈ નેતા આવશે ઉદઘાટન કરવા, એના માટે બે વર્ષ નીકળી જશે. તો અત્યારે વિચાર કરો, લેડીઝો જ્યારે આવે દવાખાનામાં ડિલિવરીનું પ્રસંગ હોય, દવાખાનું અને મામલતદાર એકસાથે કેમ ચાલે? બહુ શરમજનક વાત છે.
જી ન ચાલે.
અને ઉપર ધારાસભ્ય કે સાંસદો અમારા બંને પક્ષોના રાજકીય માણસો હોય ને, એ લોકોને ક્યાંક વિચારવું પડે આવી પરિસ્થિતિમાં, કારણ કે દવાખાનું અને મામલતદાર બે તો ભેગા ન જોઈએ. બીજી કોઈ ટપાલ ઓફિસ કે અન્ય ઓફિસ ભેગી હોય તો હાલે, પણ આ તો મેડિકલની બાબત છે.
અને આ આ તો તમે રજૂઆત કરી એક વિરોધ પક્ષ તરફથી, પણ તમે જે છે એ આપણી લખપતની જનતાને આ વિષયમાં શું તમે જે છે માહિતી આપો છો?
હું તો કહું છું કે લખપતની જનતાને તમામ પ્રશ્નોની અંદર જાગૃત રહેવું જોઈએ અને પોતાના બુલંદ અવાજથી જ્યારે જ્યારે કાંઈ જરૂર પડે તો road રસ્તા બંધ કરી અને પોતાનો હક લેવો જોઈએ. જો ન લઈએ, ખાલી વાતો કરતા લઈએ તો અત્યારે તંત્ર છે ને એ લોકોને કાંઈ પડી નથી. કોઈ પણ કામની જ્યારે ફોલોઅપ કોણ લે? અધિકારીઓ લે, પદાધિકારી તો લે નહીં. ફાઇલ કોના પાસે હોય? અધિકારીઓ પાસે હોય. જેમ મીડિયા રોડની વાત કરી તો ચાર વર્ષથી લટકેલો પડ્યો છે કામ. અને જે તે વખતના ડેમો સાહેબ બનેલા છે, કોંગ્રેસના જમાનામાં બનેલા છે મોટા મોટા કેનાલો, ભાજપની સરકારે એકે ડેમ નથી બનાવ્યો. અત્યારે એ ડેમોની જોજો, આ મીઠાના કારણે હાલત થઈ, તમામ ડેમો ખારા થશે.
અત્યારે મીઠો જાય છે તો કચ્છનો શું ફાયદો, ગુજરાતને શું ફાયદો અને દેશને શું ફાયદો? બિલકુલ કોઈ રોયલ્ટી નથી, કોઈ ટેક્સ નથી, સાવ મીઠો મફતમાં ચોરી છે અને આ ખુલ્લે આમ ચોરી છે તો આ લોકોને કોઈ રોકતા નથી. ચોરી છે તો છે, પણ આ લોકોના ભવિષ્યમાં જેટલા મોટા ડેમો સિંચાઈના છે એ મીઠાના કારણે બિલકુલ પાણી ખારું થઈ જશે અને ખેતી પણ નષ્ટ થઈ જશે એવી હાલતમાં છે.
આઈઆઈટીમાંથી, આઈઆઈટી કેમ્પસમાંથી ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ કરી અને જે ભરતી કરવામાં આવી છે, ત્રીસ ત્રીસની બે બેન્ચ હતી, તો જેમને પ્રોબેશન પીરિયડમાં જે છે સરકારી નોકરીમાં ડાયરેક્ટ લેવામાં આવ્યા છે. અને એની અંદર તમને જણાવવા માંગુ તો કચ્છથી બધા જે છે ઓલમોસ્ટ બધા બહારના સ્ટુડન્ટ છે, આપણે આઉટ ઓફ સ્ટેટના છે. તો એ વિષયમાં સ્થાનિક ભરતી વિશે તમે શું કહેવા માંગો છો?
ગુરુજી, મેં અગાઉ જેમ કીધું એમ કે જીએમડીસી દ્વારા ઘરના છોકરા ઘંટી ચારે અને પાડોશીના આટો જેવો તાલ થઈ રહ્યો છે. જ્યારે જ્યારે પણ લોક સુનાવણી હોય ત્યારે જીએમડીસી છ મહિના પહેલા, ચાર મહિના પહેલા જ પુનરાજપુર લિગ્નાઇટ પ્રોજેક્ટની જે સુનાવણી હતી એ વખતે અધિકારીઓ, જીપીસીસીના અધિકારીઓ અને પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં જે એ વખતે કીધું કે અમે સ્થાનિકને પ્રાયોરિટી આપશું. અત્યારે સ્થાનિક લોકો દ્વારા અમને એવી માહિતી મળી, તાજેતરની વાત છે કે જીએમડીસી દ્વારા યંગ લીડરશીપ પ્રોગ્રામ અંતર્ગત સાહીઠ આઈઆઈટી કરેલા સ્ટુડન્ટ, જે એનામાં માત્ર બે કે પાંચ ટકા કચ્છના કે ગુજરાતના છે, આઉટ ઓફ સ્ટેટના લોકો રહી રહી કરી અને જીપીએસસી દ્વારા પરીક્ષા લેવાને બદલે કેમ્પસની અંદર જાણે કે કંઈક ગુપ્ત રીતે ભરતી કરવામાં આવી છે એની એવા પણ અમને માહિતી મળે છે. અને ખરેખર જીએમડીસીના એચઓ લેવલથી જો આવું આ એક કારસ્તાન કહેવાય કે તમે અંધારામાં રાખીને શું કામ દરેક વખતે જીપીએસસી દ્વારા પરીક્ષા લેવાતી હોય અને તમારે જો ખરેખર જીએમડીસી તો તમારામાં હિત હોય અને સ્થાનિક લોકોનું હિત હોય, તમારે સ્થાનિક લોકોને ભરતી કરવી જોઈએ અને જાહેરાતો કરવી જોઈએ. એની બદલે તમે કેમ્પસની અંદર ગુપ્ત રીતે ભરતી કરો અને વીવીઆઈપી વોલ્વો ગાડીથી એ લોકો સ્ટુડન્ટો આ વિસ્તારનો માઇન્સનો કરે. ખરેખર જો તમારે ભરતી કરવી હોય તો જીએમડીસીના અંડરમાં એથોસ કંપની કામ કરે છે અને એની અંદર અનુભવી માણસો છે, માઇનિંગના અનુભવી છે, લીઝના અનુભવી છે, બધી રીતે અનુભવી છે, એ લોકોને પ્રાયોરિટી આપવી જોઈએ. એની બદલી તમે અને આની અંદર ગુરુ ચોક્કસપણે કહું છું કે કંઈક રંધાઈ રહ્યું છે જીએમડીસી દ્વારા, નહીં પણ ઠેઠ એચઓ લેવલથી એમની હેડ ઓફિસથી આ મુદ્દા ઉપર તમામ લોકોએ પક્ષાપક્ષીથી દૂર રહીને પણ Lakhpat અને કચ્છના ગુજરાતના હિત માટે આ જે છે બહુ ગંભીર મુદ્દો મારી દ્રષ્ટિએ ગણાય છે અને અમે ચોક્કસ આ મુદ્દે સરકાર સુધી લેખિત મૌખિક રજૂઆત પણ કરશું.
પક્ષાપક્ષી મૂકી અને બધાને એક થઈ અને લડવું જોઈએ અને જે પ્રશ્ન છે, પ્રાણ પ્રશ્ન છે, એમાં બધાને સહયોગ આપી અને આ લડત લડવી જોઈએ. અને અત્યારે જે પરિસ્થિતિ છે એમાં બધે વાકેફ છે અને સૌને સાથ સહકાર આપીને આગળ વધવું જોઈએ.